ગુજરાતમાં ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે, પરંતુ ગુજરાતના અમુક જિલ્લાઓમાં હજુ પણ ગરમી સહન કરવી પડી રહી છે. ત્યારે ગુજરાતમાં ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદ પડવાની સંભાવનાઓ ambalalpatel દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારે નજીકના સમયમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની સંભાવનાઓ જોવાઈ રહી છે. ત્યારે આ અંગે ambalalpatel શું કહી રહ્યા છે અને કયા જિલ્લાઓમાં અતિભારે વરસાદ પડવાની શક્યતાઓ છે તે આપણે આ વિડીયોમાં વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. ગુજરાતમાં વરસાદી માહોલ જામવાની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે ગુજરાતના હવામાન નિષ્ણાંત ambalalpatel દ્વારા ચોમાસાના પ્રારંભ અને ગુજરાતમાં ધમાધમ વરસાદ થવાની સંભાવનાઓ વ્યક્ત કરી છે. ત્યારે અગાઉ મુંબઈ આવ્યા બાદ ચોમાસું આગળ વધતું અટકી ગયું હતું, પરંતુ ફરી એકવાર સારા વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારે મંગળવારથી 3 દિવસ ગુજરાતમાં ભારે વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારે જૂન મહિનાના અંતમાં તેમણે ભારેથી અતિભારે વરસાદ પડવાની સંભાવનાઓ વ્યક્ત કરી છે. ત્યારે ambalalpatel જણાવ્યું કે તારીખ 17, 18 અને 19 જૂનના ઘણા ભાગોમાં વરસાદ થશે, તેમજ કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતાઓ રહેલી છે. તેમજ પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં જુનાગઢ, નવસારી, સુરત, વલસાડ, ખંભાત, નર્મદામાં ભારે વરસાદની સંભાવનાઓ છે. ત્યારે આ તારીખો દરમિયાન વ્યક્ત કરવામાં આવી છે. તેમજ આ સિવાય તેમણે મધ્ય ગુજરાતના ભાગોમાં પણ ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરી છે. ત્યારે આ અંગે શું કહી રહ્યા છે ambalalpatel તે આપણે પહેલા સાંભળીએ.
ચોમાસું સક્રિય થશે. તારીખ 17, 18, 19માં ઘણા ભાગમાં વરસાદ થશે. કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પશ્ચિમ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. જૂનાગઢના ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. નવસારી, સુરત, વલસાડ, ખંભાતના ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. નર્મદા, તાપીમાં વરસાદ થવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતના ભાગોમાં વડોદરા, નડિયાદ, આણંદ, કપડવંજના ભાગોમાં વરસાદ થશે. કેટલાક ભાગમાં ભારે વરસાદ થશે. પંચમહાલના ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ahmedabad, ગાંધીનગરના ભાગમાં વરસાદ થશે. મહેસાણા, ઉત્તર ગુજરાતના ભાગમાં પાટણ તેમજ મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, હિંમતનગરના ભાગમાં વરસાદ થશે. કચ્છના કેટલાક ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. પણ ઉલ્લેખનીય છે કે તારીખ 26થી 30માં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં જૂનાગઢના ભાગમાં અતિભારે વરસાદ થવાની શક્યતા છે. પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગમાં કેટલાક ભાગમાં અતિભારે વરસાદ થવાની શક્યતા છે. સુરત, વલસાડ, આહવા, ડાંગ તેમજ તાપી અને નર્મદામાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. વડોદરાના કેટલાક ભાગમાં અતિભારે વરસાદ થવાની શક્યતા છે. ઉત્તર ગુજરાતના ભાગમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા છે. પંચમહાલના ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. ઉલ્લેખનીય છે કે તારીખ 26થી 30માં કેટલાક ભાગમાં પૂરની સ્થિતિ રહી શકે, કેટલાક ભાગમાં વિકટ પૂરની પરિસ્થિતિ રહી શકે. પણ આ વખતે ગાજવીજ થશે વધારે, કારણ કે વિશ્વાવસુ નામનું વર્ષમાં અનલ નામનો ગરમ વાયુ વહે અને ગાજવીજની પ્રમાણ વધારે છે, એટલે અતિ ગાજવીજથી ક્યાંક વીજ પ્રપાત થવાની પણ શક્યતા રહે છે. જી.
તો આપણે સાંભળ્યા ambalalpatelને, જેમને કહ્યું કે 19 જૂન દરમિયાન મધ્ય ગુજરાતના નડિયાદ, આણંદ, કપડવંજ, પંચમહાલ, ahmedabad, ગાંધીનગર, મહેસાણા તથા ઉત્તર ગુજરાતના પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, હિંમતનગર તથા કચ્છના કેટલાક ભાગોમાં વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. આ પછી તેમણે જૂનના અંતિમ અઠવાડિયામાં પણ અતિ ભારેથી વરસાદ પડવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. તેમજ ambalalpatelે જણાવ્યું કે 26થી લઈને 30 જૂન દરમિયાન રાજ્યના કેટલાક ભાગોમાં ભારે વરસાદ પડી શકે છે. તેમજ જેમાં જૂનાગઢના ભાગોમાં અતિ ભારે વરસાદ થવાની શક્યતાઓ છે. તેમજ પશ્ચિમ સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં પણ ભારે વરસાદ પડવાની શક્યતા છે. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે? અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ અપડેટ માટે જોડાયેલા રહો Navajivannews સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.